મનરેગાનું નામ રદ કરવાનો નિર્ણય ભાજપ સરકાર દ્વારા લેવાતા કોંગ્રેસ પક્ષે વિરોધ નોંધાવ્યો છે. પાટણમાં મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ ભાજપ સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો છે. કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો રોડ પર બેસીને ધરણા કરતા ચક્કાજામ કર્યો હતો. ગરીબોના અધિકાર પર તરાપ અને ગાંધીજીના મૂલ્યને ભૂંસી નાખવાનું આ ભાજપનું ષડયંત્ર છે તેવો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. ગેમરભાઈ દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી સમયમાં આ મુદ્દે જન આંદોલન વધુ તેજ બનશે. પોલીસે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે કોંગ્રેસ આગેવાનો, કાર્યકરોની ધરપકડ કરી હતી. મનરેગાનું નામ રદ કરવાના ભાજપના નિર્ણય સામે કોંગ્રેસે નારાજગી વ્યક્ત કરી હતી. ગાંધીજીની પ્રતિમા પાસે બેસીને કોંગ્રેસના આગેવાનોએ વિરોધ નોંધાવ્યો હતો, ત્યારે પોલીસે કાયદાની સ્થિતિ જાળવવા માટે કોંગ્રેસ કાર્યકરોની ધરપકડ કરી હતી.
દ્વારા ભારતીય જનતા પાર્ટીના મહાત્મા ગાંધી વિરુદ્ધ નીતિઓના કારણે મનરેગાનું નામ રદ કરવાનો ખરડો રજૂ કર્યો છે. મનરેગા એ શ્રમિક અને ગરીબનો રોજગાર છે અને આ ખરડો રજૂ કરી અને આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર મહાત્મા ગાંધીનું નામ નાશ કરવાનો એક કારસો રચ્યો છે. પણ હું આપના માધ્યમથી ભારત દેશની અને ભારતીય જનતા પાર્ટીની આ સરકારને જણાવું છું કે ભારત દેશની જનતાના રગ રગમાં મહાત્મા ગાંધીનું નામ છે અને રહેશે.